rajkot ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નેજા હેઠળ કામ કરતી શ્રી ખોડલધામ મહિલા સમિતિ rajkot શહેર દ્વારા વિવિધ સેવાકીય કાર્યો અને વિવિધ કાર્યક્રમોનું સમયાંતરે આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ગઈકાલે તારીખ આઠ ફેબ્રુઆરી ને ગુરુવારના રોજ rajkot શહેરમાં શ્રી ખોડલધામ મહિલા સમિતિ rajkot શહેર દ્વારા કેન્સર જાગૃતિ અંગેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ખોડલધામ મહિલા સમિતિ rajkot શહેર અને કુંડાળિયા Cancer Prevention Foundation Division of Rajkot Cancer Society, Shri Nathalal Parekh Cancer Hospital Rajkot દ્વારા rajkot શહેરના સરદાર પટેલ ભવન ખાતે કેન્સર જાગૃત સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં નિષ્ણાંતો દ્વારા સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર, મોઢાનું કેન્સર, ફેફસાનું કેન્સર અને કિડનીની જાગૃતિ અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જ ફ્રી હેમોગ્લોબિન, બીપી અને સુગર નિદાન પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.